હારું, મારી જિંદગીનો પાટ્યો તો એકી ધડાકે પીટ થઈ ગયો. હવે હું કરવાનું? અલી એ જલ્દી બહાર આવજે, તારો ધણી ઘેર આવી ગયો છે.
હું થયું લ્યા, જઈ આયા હોસ્પિટલ?
હા, મને મને ડોક્ટરે કહી દીધું કે બસ હું હવે બાર કલાકનો જ મહેમાન છું, પછી મારી વિકેટ પડી જાય, હું સોરીને જતો રહેતો.
હે, હું કહી દીધું?
હે હે હા, હું હું બોલો છો લે તમે? હે મારા પ્રભુ, આ તમારી જેવી કૃપા, મતલબ આ તમે હું કર્યું? હવે ભગવાનને જે ગમ્યું એ કરું. સવારે આઠ વાગે તો હું તારા જોડે નહીં હોય, એટલે ગોડી તું મારા જોડે બે અને તારે જેટલી વાત કરવી હોય એટલી કરી લે તારા કાચબા જોડે, મારી કાચબી. અરે રે પ્રભુ, એવું જીવન આપણે બે જીવો નહીં. હું લગ્ન કરવા આવ્યો તો ને આ બધું યાદ છે તને? હવે બધું યાદ આવી ગયું. પછી ખબર છે હું તને જોવા આવ્યો તો? હવ, આયા તા આયા તા. પછી પેલું તને યાદ છે હું તને જોવા આવ્યો એટલે તારો બાપો આવ્યો તો? હવ, મારો બાપો આવ્યો તો. હવ, પછી તારા બાપાએ મને કીધું તું કે હજી હધારો છે, તમે ના પાડ દેવો, પણ મેં ના નથી પાડી. તને યાદ છે તને એ બધું? હવ મારા સ્વામી. હવ, અને આજે એ વસ્તુ હું ભોગવું છું. કાશ એ દન તારા બાપાની વાત મોની હોત અને મેં ના પાડી દીધી હોત તો આજે તો મારા લેલનો ભજ્યો હોત કે.
હા, બરાબર.
હે અલી એ એ એ હું બાર કલાકનો મહેમાન છું, તારા ધણીની કાલે દિવેટે ઓલવાઈ જવાની છે અને તને ઊંઘ આવે છે, તને મારા જોડે બેહવાની પડી નહીં, તું ઊંઘ જ બેઠો બેઠો.
અરે પણ ગોડાલાલ, તમારે તો સવારે ઉઠવાનું નહીં, પણ મારે તો વહેલા ઉઠવાનું છે કે. હારું હેડો, આવું મને બહુ ઊંઘ આવી જઈ છે, આવજો ને વહેલા ઓલવાઈ જજો. અરે મતલબ અરે હારી હારી, રોમ રોમ.
કાશ એ દન તારા બાપાની વાત મી મોની લીધી હોત.